પાંચ ઘર ફોડ ચોરીના વણ ઉકેલ ગુનાનો ભેદ ઉકેલી ત્રણ આરોપીઓને પકડી પાડતી થરાદ પોલીસ. ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી થરાદ પોલીસ. સોના ચાંદીના દાગીના સહિત સ્કોર્પિયો ગાડી અને મોટરસાયકલ એક સાથે મુદ્દામાલ મળી આવ્યા. વાવ તાલુકાના ત્રણ આરોપી ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. સરહદી પંથકમાં ચોરીઓનો બનાવમાં થતો હતો વધારો. અલગ અલગ જગ્યાએ ઘરફોડ ચોરીના વણ ઉકેલાયા.
અમે થરાદ પોલીસ અને અમારા એબ્સકોન્ડર સ્કોડ છે, એમના સભ્યએ ગુનો ડિટેક્ટ કરેલ છે અને એમાં કુલ આરોપી ત્રણ પકડાયેલ છે અને તમામ મુદ્દામાલ જે ડેલ ગામની ચોરી થઈ હતી અને તમામ મુદ્દામાલ લગભગ આવી ગયો છે. આ સિવાય પણ આ રીઢા ચોર છે. આ સિવાય પણ એણે ટોટલ અમારા પાંચ ગુનાઓ બીજા એટલે ડિટેક્ટ થયેલા છે. એટલે આમ કુલ ટોટલ છ ગુના ડિટેક્ટ થયેલા છે અને એક માવસરી પોલીસ સ્ટેશનનો ગુનો છે, બે વાવ પોલીસ સ્ટેશનના ગુના છે અને કુલ થરાદના ત્રણ ગુના, આમ ટોટલ છ ગુના ડિટેક્ટ થયેલા છે. અને આ ચોર ખૂબ જ મતલબ શાતિર હતા અને તેઓ રાત્રિના સમયે ઘરમાં કોઈ મતલબ બેન દીકરી હોય, સૂઈ રહ્યા હોય એવા ઘરને ટાર્ગેટ કરતા હતા અને પછી જેના મકાનનું તાળું હોય તો તાળું ખોલી અને જો મકાન એમને એમ ખુલ્લું હોય તો એમાંથી જે પેટડી હોય એ પેટડીમાંથી જે સોના ચાંદીના દાગીના લઈ જવાના આનો એમો છે. આ અગાઉ પણ ઘણા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા છે. માવસરી પોલીસ સ્ટેશનની હદનું ગામ છે ટડાવ, ત્યાંના રહેવાસી છે અને ખૂબ શાતિર દિમાગના છે, પણ નસીબ જોગે અમારા હાથે આવી ગયા છે. હવે એની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.